નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ 2/11/2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદી 152 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1216 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1520, 100 ગ્રામ ચાંદી 15,200 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,52,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને ચાંદીની બજારમાં ફરી એકવાર 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો 11,280 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 90,240, 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,12,800 અને 100 ગ્રામ સોનું આજે 11,28,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 2500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 12,305 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 98,440, 10 ગ્રામ સોનું 1,23,050 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 12,30,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું આજે 9,230, 8 ગ્રામ સોનાનો ભાવ 73,840, 10 ગ્રામ સોનું 92,300 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,23,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં ફરી એકવાર 2100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો એકંદરે ઘટાડા તરફી માહોલ આજે જોવા મળ્યો છે. એક દિવસ ઘટાડો, એક દિવસ વધારા તરફી સતત વલણ જોવા મળી રહ્યો છે. પરંતુ ડોલર સામે રૂપિયો છે તે ફરી નબળો પડી રહ્યો છે અને વૈશ્વિક પરિસ્થિતિઓ છે તે સોનાની બજાર ઉપર અત્યારે અસર કરી રહી છે. ત્યારે ખાસ કરીને અત્યારે વિવિધ પરિબળોને જોતા આગામી સમયમાં સોનાની બજારમાં જે તેજીનું વાવાઝોડું જોવા મળ્યું હતું તેમાં એક પ્રકારે સ્ટોપ જોવા મળ્યો છે અને સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હોય તે પ્રકારનો માહોલ અત્યારે બજારમાં જોવા મળી રહ્યો છે. તો આગામી સમયમાં બજાર છે તેમાં હજી ઘટાડા તરફી માહોલ બની શકે છે અને ખાસ કરીને 2025નું વર્ષ પૂરું થતાં સોનાની બજાર છે તે અત્યારના લેવલથી હજી થોડી ઘટવાની શક્યતાઓ ઓવરઓલ દેખાઈ રહી છે. તો તે પ્રકારે ચાંદીની બજારમાં પણ ખાસ કરીને લાંબા સમય માટે ચાંદી છે તે ઉદ્યોગોમાં વપરાશ વધુ હોવાને કારણે એમાં આગામી દિવસોમાં એક પ્રકારે સારું રિટર્ન ઇન્વેસ્ટરોને મળી શકે છે, પરંતુ અત્યારે હાલ પૂરતો એમાં ઘટાડા તરફી માહોલ બની શકે છે તેવી સંભાવનાઓ અત્યારે વધુ દેખાઈ રહી છે. ધન્યવાદ.